મહત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાના ધાનેરા તાલુકાના જડિયા ગામથી. જડિયા દૂધ મંડળી દ્વારા વાવ થરાદ જિલ્લામાં સમર્થન આપવા માટે ધાક ધમકીથી ફોર્મ ભરવામાં આવતા હોવાના આક્ષેપને ગણાવ્યો પાયા વિહોણા. જડિયા દૂધ મંડળીના ચેરમેન અને મંત્રીએ વાયરલ વિડીયોના નિવેદનને ખોટું ગણાવ્યું. જડિયા દૂધ મંડળીના ચેરમેન અને મંત્રી દ્વારા કોઈને પણ અભિપ્રાય માટે પ્રેશર કરવામાં આવતું નથી. જડિયા ગામના દૂધ મંડળીના ચેરમેને ગામના આગેવાનોએ આક્ષેપ સામે વિરોધ નોંધાવ્યો. જડિયા ગામના લોકોને બહાર ફોર્મ લેવા જવું ન પડે એ માટે દૂધ મંડળી પર ફોર્મની વ્યવસ્થા કરાવી હોવાનું જણાવ્યું. મંડળીના ચેરમેને કહ્યું, દૂધ મંડળીમાં સીસીટીવી છે જે ચાલુ હાલતમાં છે, એ પણ જોઈ શકો છો. જડિયાના સતીશ જોશી નામના વ્યક્તિએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરતા ગામના આગેવાનો આવ્યા મેદાનમાં.
ઓકે.
હું હેમસીભાઈ કેવદાભાઈ તરક બોલું છું. જડિયા ડેરીના અમે મેમ્બર છે, દૂધ ભરાવે છે. દૂધમાં કોઈ શંકા બીજો કોઈને દાબ દબાણ દીધી નહીં. મરજીથી લોકોએ આવે સહી કરી છે, એમાં કોઈની તકલીફ નહીં. કોઈને તકલીફ આવી હોય આશરે ઘરે જાય બધું અને ચેક કરે. ઉપર કેમેરા લાગેલા 24 કલાક ખોલે. મીડિયા વાળાને જે મેલ્યું એ મીડિયા વાળો ભાઈ આવીને ચેક કરે તો સાચો દેખાશે ને કોઈક મેલે ડાયરેક્ટ લે ને એને જે બદનામ થાય મીડિયા વાળા ભાઈથી કોકરા કહેવાય ખોટું કામ કરે. બાકી સહી સલામત જેવું આ તો ખેડૂત કામ કરે એટલે નવરા ના હોય એટલે કે મોરે આવીને ડેરી અમે સહી કરશે. પછી એ સહી કોઈની પાપતી બાપતી કરાવી હોય, અમારા ફાળો કરીને પાપતી કરાવી, ડેરીમાંથી કે બીજી કોઈ નહીં લીધી.
ઓકે.
હા, મારું નામ ગુદ્દાભાઈ પટેલ, ડેરીનો હું ચેરમેન છું. હવે આ 2 દિવસ વિડીયો હવે વાયરલ છે ને એ તદ્દન પાયા વિહોણા છે, ખોટું છે. કોઈને આપણે પ્રેશર કરાયું જ નથી કે તમે સહી કરો વાવ થરાદમાં જવા, એવું કોઈ છે જ નહીં. અમારા કેમેરા એ ચાલુ જ છે, કોઈને જે દેખાતો હોય તો ખોલી જોઈ. અને એ બધે અમે બદનામ કરવાનું જ કર્યું છે. આ ડેરીને બદનામ કરવા માટે તો આ બાજુ કાવતરું છે, બીજું કંઈ નથી. હા.